કલી હવે રાજા પરીક્ષિતના નગરમાં પ્રવેશ કરવા માટેનો કોઈ તક શોધતો હતો કે મને એક એવી તક મળે કે હું રાજાના નગરમાં પ્રવેશું. થોડોક સમય વ્યતીત થયો અને રાજા પરીક્ષિતે જિજ્ઞાસાવશ પોતાના દાદાઓએ પોતાના પટારામાં શું રાખ્યું છે એ જોવા માટે પેટી ખોલી. એમાં જોયું કે એક સોનાનો મુગટ છે. વિચાર કર્યા વગર રાજા પરીક્ષિતે એ મુગટ પોતાના માથા ઉપર પધરાવ્યો અને એ જે સોનાનો મુગટ હતો એ રાજા જરાસંઘનો હતો. જરાસંઘનો પુત્ર સહદેવ, ભીમ સહદેવ પાસેથી સહદેવને રડાવી અને એ મુગટ લાવી અને મૂક્યો હતો. એટલે એ સોનાનો મુગટ હતો, પાંડવોની પાસે હતો, પણ જરાસંઘના પુત્ર સહદેવને રડાવી અને એ મુગટ લાવેલા એટલે એ મુગટ અનીતિનો થયો. એ જે ધન હતું એ અનીતિનું થયું અને એ અનીતિના ધનમાં, એ અનીતિના સોનાના મુગટમાં કલીનો વાસ થયો. અને રાજા પરીક્ષિત જ્યારે એ સોનાનો મુગટ પહેરે છે અને બુદ્ધિના માધ્યમથી કલી એ રાજા પરીક્ષિતમાં પ્રવેશ કરે છે, એની બુદ્ધિમાં પ્રવેશ કરે છે. મુગટ પહેરી અને પરીક્ષિત શિકાર કરવા માટે જંગલમાં ગયા છે. રાજા કોઈ વખત શિકાર કરવા માટે ગયા નથી, આજે નીકળ્યા છે, અનેક જીવોની હિંસા કરી છે. મધ્યાહનનો સમય થયો, રાજાને ભૂખ અને તરસ લાગી છે. એક આશ્રમમાં પ્રવેશ કર્યો છે. ઋષિ સમાધિમાં હતા, જપ તપમાં હતા. રાજાને એમ થયું કે મારું સ્વાગત કોઈએ કર્યું નથી, આ ઋષિ જે બેઠા છે એ ઢોંગ કરે છે. અને રાજાએ એક સાપ જતો હતો, એને બાણથી મારી એ મરેલા સાપને એ ઋષિના ગળામાં પધરાવે છે. જે રાજા નિત્ય બ્રાહ્મણોનું પૂજન કરતો, જે રાજા નિત્ય બ્રાહ્મણોને ફૂલોનો હાર પહેરાવતો, આજે એ જ રાજા બ્રાહ્મણોના પૂજન કરવાને બદલે બ્રાહ્મણોનું અપમાન કરે છે. બુદ્ધિ બગડી એટલે વિનાશ નક્કી છે. આ બાજુ શમી ઋષિના પુત્ર શૃંગી ઋષિને આ વાતની ખબર પડી. વિચાર કરે છે કે રાજા પોતાના મનમાં સમજે છે શું, અને શૃંગી ઋષિ શ્રાપ આપે છે કે જે રાજાને મારા પિતાના ગળામાં મરેલો સાપ નાખ્યો છે, બરાબર આજથી સાતમા દિવસે એ રાજાનું તક્ષક નાગના કરડવાથી મૃત્યુ થશે.
શ્રાપ મળ્યો છે. અને રાજા પરીક્ષિતે એ મુગટ પોતાના રાજ્યમાં આવી અને નીચે ઉતાર્યો અને રાજા સજાગ બન્યા. રાજાને પોતાની ભૂલ સમજાઈ અને વિચાર્યું કે મેં ઘોર પાપ કર્યું છે. બુદ્ધિ બગડે એટલે સમજવું કે કશુંક અમંગળ થવાનું છે. રાજાના શરીરે પાપ કર્યું છે અને જીવનમાં પહેલી વખત પાપ કર્યું છે. ભૂલે ચૂકે પણ આપણાથી પાપ થાય તો શરીરને સજા કરો અને પાપનું પ્રાયશ્ચિત એ ઉપવાસ છે. રાજા પરીક્ષિતે એના જીવનમાં એક જ વખત પાપ કર્યું છે અને પાપ કર્યા પછી પાણી સુદ્ધા પણ પીધું નથી. એને ખબર પડી કે ઋષિપુત્રનો શ્રાપ મને લાગ્યો છે. વિચાર કરે કે જે થયું એ બહુ સારું થયું, મને મારા પાપની સજા મળી છે. એક સમયે સંસારના વિષયોમાં હું ગળાડૂબ હતો, પણ પ્રભુએ મને સાવધાન કરી અને સાવચેત કર્યો છે. આ શ્રાપ મને જો ન મળ્યો હોત તો હું વૈરાગ્ય તરફ ન ભળત. અને રાજા બધું જ છોડી અન્ન જળનો ત્યાગ કરી અને ગંગા કિનારે આવે છે. ગંગાજીના પવિત્ર ઘાટ પર આવ્યા. દરેક ઋષિ મુનિઓને પોતાના પાપનો વૃત્તાંત કહ્યું, પોતાને મળેલો શ્રાપ કહ્યો, પણ કોઈ ઋષિ મુનિ રાજા પરીક્ષિતની શંકાનું સમાધાન કરવા માટે તૈયાર નથી. રાજા કહે છે કે મને મુક્તિ મળે એવો કોઈ ઉપાય બતાવો, મારી પાસે દિવસો બહુ ઓછા છે, મને કોઈ એવો ઉપાય બતાવો કે હું પરમાત્માના ચરણોમાં હું લીન થઈ જાઉં. પણ કોઈ ઉપાય બતાવી શકતા નથી. અંતે રાજા પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થના કરે છે અને કહે છે કે હે પ્રભુ, મારી માતાના ગર્ભમાં આપે મારું રક્ષણ કર્યું, મારા માતાના ગર્ભમાં આપે મને જીવન આપ્યું, પણ હે દયાનાથ, મેં ક્યારેય પુણ્ય કર્યા નથી, મારા જેવો પાપી બીજો કોઈ નથી, પણ હે જગતના નાથ, હે દ્વારિકાધીશ, હવે મારું મરણ સુધારો. જેવી રીતે મારું જીવન સુધાર્યું, હવે મારું મરણ સુધારો.